હાલો નમસ્કાર, જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો બધા મજામાં? ભાઈ આવ્યા છે વાડી અને બસ એક જ કામ કરવાનું હતું કે ભાઈ વાતાવરણમાં થોડોક થઈ ગયો છે ફેરફાર, એટલે મેં આવ્યા હતા કાગળ ઢાંકવા. પણ હવે મને લાગે પવન છે ને અમને કાગળ ઢાંકવાની જ, કેમ કે ભાઈ ઉડાડી નાખશે ભેરું. અને કેવું અત્યારે વાતાવરણ છે એ તમને થોડોક નજારો દેખાડું. આજની તમને વાતાવરણની વાત કરું તો મોટા મોટા સાટા પડે છે અને નામ એવો પવન વાય છે ધીરે ધીરે, અમુક ફેરે સારો પવન આવી જાય છે. તો આવું બધું છે. અને વાતાવરણ તો ભાઈ હાવ એટલે હાવ અત્યારે હાવ બદલી ગયું છે. અને બપોર તો એવો ફૂલ તડકો પડ્યો ને કે ભાઈ પૂછવામાં એવો તડકો, ક્યાંય જપાય નહીં. પંખા નીચે બેહો તો એ વરાળ આવે, એટલે ક્યાંય જપાતું નહોતું. અને જો હવે અત્યારે વાતાવરણ તો ટાટું થઈ જાય, પણ થોડું ઘણું નુકસાની કરીએ આમ એવું છે. અને સાટા ભાઈ વડા વડા પડે છે. અને હવે અમારું અહીં કંઈ કામ નથી, એટલે અમે જઈ પાછા ઘેર. હવે વરસાદ તો ભાઈ જરીક વાર રહીને પાછો વયો ગયો. બે સાટા હતા, કોક કોક સાટા હતા, બહુ જાય હતા નહીં. અમે પાસે દરેક ભેગા ઘેર, કેમ કે અહીંયા તો કંઈ થાય એમ નહોતું. ઘેરે બધું હમું બમું કરી લીધું, થોડુંક ગાય વીજ જેવું હતું, થોડુંક વીજના નામે થયો ગાયજો, પણ બે સાટા આવ્યા હતા, બહુ જાય નથી આવ્યા, એક વારથી સારું કહેવાય. અને પાછો આવ્યો છે વાડી. અને હવે અને એ બધું તો ઠીક. અને હવે અમારે જે વેકરામાં જાય છે નર્મદાના નીર, તો હાલો એમણે આપણે થોડીક જઈ અને ચક્કર મારી આવી. ભાઈ આપણે પૂકી ગયા છે એ આપણે જે નર્મદાના જે નીર જાય છે આપણા વેકરામાં ત્યાં ઠેકાણે, અને આવું ભાઈ અત્યારે પાણી જાય છે. તો બસ આવું બધું હતું. અને હવે જઈ પાછા ઘેર, કેમ કે હજી રાપડીમાં બધીમાં થોડુંક વેલ્ડિંગ કરાવવાનું છે અને પછી નાખવાનું છે સા, એટલે ફટાફટ એ એક કામ હવે ચાલુ કરી દઈ. બાકી આપણે આ પડું છે એકદમ કમ્પ્લીટ હવે. હાલો ભાઈ અત્યારે હાજી ટુકડું થઈ ગયું છે અને આપણે આવી ગયા છે ઘેરે. તો આમાં છે એવું કે ભાઈ આ જ્યાં ખીલો આવે ને એવો ખીલો નથી, એ બટકી ગયેલ છે. તો એમાં હવે આપણે વેલ્ડિંગ કરવાનું છે આમાં, અને આ અહીંયા ચોંટાડવાનું છે. તો હાલો ભાઈ ફટાફટ જઈએ આપણે વેલ્ડિંગની દુકાને. વેલ્ડિંગ કરીને આપણે આવતા રહ્યા છીએ પાછા. ભાઈ આ એક નટ થોડી લાગે છે નવી, એટલે કેમ કે આપણે ફિટ તો નવી જ કરાવેલ છે. તો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે વ્યારનો ટાઈમ થયો છે, એટલે ફટાફટ આપણે કરી લઈએ વ્યારું. તો ભાઈ આજના માટે એટલું, આપણે ફરી મળીશું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.